મારું ગામ છે ધાર અને ધાર થી પિયાવા હું જાતો તો બે જણા બેઠા હતા અને આ પિયાવા રોડ ઉપર મારો પગ ભાંગ્યો અહીં હનુમાન દાદા ની ડેરી પા રોડ ની હવે પંદર વર્ષ છે એને રોડ હવે થાય તો સારું નકર એક તો દવાખાના માં છે એક હું અહીંયા મને લાવ્યા આંદોલન ની પણ સત્યનારાયણ ભગવાન ની કથા બે વર્ષ ધારાસભ્યને પૂર્ણ થયા ઉત્સવોમાં માનતી આ સરકાર બાવીસ પાંચ બે હજાર બાવીસના આ રોડનો હું જોબ નંબર પિયાવા ધાર ગામની વચ્ચેનો લાવ્યો ટેન્ડર પ્રક્રિયા મારા ધારાસભ્ય ટાઈમે જ પૂર્ણ થઈ ખાતમુહૂર્ત પણ મેં કર્યું ત્યાર પછી નવા ધારાસભ્ય આવ્યા એણે પણ ખાતમુહૂર્ત કર્યું બે વર્ષે આ રોડ રીકાર્પેટિંગ નથી થઈ રહ્યો ગતિશીલ કુંડલા વિકસિત કુંડલા ગતિશીલ ગુજરાત સારા સ્લોગનના સરકારના ધારાસભ્ય હોય કે સરકાર હોય કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવાનો એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે આ રોડ ઉપર ઓછામાં ઓછા પાંચ એક્સિડન્ટ થયા લોકોના પગ કમર ફેલ કરવાનો રોડે કામ કર્યું આવા આ વિસ્તારની અંદર ઘણા બધા રોડ મારા ધારાસભ્ય ટાઈમના હજુ પૂર્ણ નથી થયા અને ભાષણબાજીમાં લચ્છાકેદાર વાતો કરનારને હું જગાડવા માટેનો પ્રયત્ન કરું છ કે હવે જાગો બે વર્ષ તમારા પૂર્ણ થયા ખૂબ જ આપને ટાઈમ મળ્યો બે વર્ષ અમે મુંગાર્યા રહેવાનું એક જ કારણ હતું કે છૂટાયેલા પ્રતિનિધિ માટે સમય મળવો જોઈએ અને સમય આપ્યો છે અહીંના ડીડીઓ હોય જિલ્લા ને અંતર્ગત આ રોડ હોય આ વિસ્તાર મતથી છૂટાયેલા વ્યક્તિની જવાબદારી બને છે સારું બોલવાથી કામ પૂર્ણ નથી થતા કામ પૂર્ણ કરાવો આવનાર દિવસોની અંદર જ્યાં જ્યાં રોડના કામ પૂર્ણ નથી ત્યાં આ રીતના પ્રયોગો થશે વળતો જવાબ આપવામાં આવશે કે કરોડની વાતો થતી કુંડલા માટે સત્તરસો કરોડની વાતો થાય છે હું વિકાસ સંશોધન કરવા નીકળ્યો છું અને આ જનસંખ્યા બતાવી રહીશ અમારી વ્યથા બતાવી રહીશ ત્યારે ટેન્ડર ક્યારે થયું એ પણ એ જવાબ આપે કામ પૂર્ણ થયું એ પણ એ જવાબ આપે અમે તો એને જગાડવાનું કામ કર્યું છે ગતિશીલ ગુજરાતની અંદર અમારા વિસ્તારના આવેલા કામો પૂર્ણ કરો તો પણ ઘણું બધું સારું થઈ શકશે માટે સત્યનારાયણ ભગવાનની કથા બેસાડી અને ધર્મના નામે ચૂંટાયેલી આ સરકાર પ્રજા ત્રાહીમાં છે ત્યારે હું મારી જવાબદારી નિભાવી રહી છું